મહારાજ પલિયડ ગામની ભાગળમાં પધાર્યા. ત્યાં મહારાજને જોઈને પાંચ સાત મૃગલા દોડવા લાગ્યા. એ મૃગલા ભડક્યા હતા. શ્રીજી મહારાજ પાર્ષદોને કહે, આ મૃગલાને ઓળખો છો? ના. એ મૃગના દેહમાં દેવતાઓ છે. મૃગના દેહમાં દેવતાઓ આવીને અમારા દર્શન કરવા આવ્યા છે. જુઓ, હવે અમે એમને આ રીતે દર્શન દઈશું. અને શ્રીજી મહારાજે મૃગલાની પાછળ ઘોડી દોડાવી. થોડીવાર મૃગલા એકદમ દોટ મૂકીને ભાગ્યા. અજાણ્યાને એમ લાગે કે સ્વામિનારાયણ કોઈ કારણ વગર મૃગલાને દોડાવે છે. પણ ખરી ખબર તો સૌને ત્યારે પડી કે મૃગલા જંગલમાં દોડ્યા, મહારાજે પાછળ ઘોડી દોડાવી. થોડીવાર પછી મૃગલા એકદમ જાણે કોઈ સત્યાગ્રહ ઉપર ઉતર્યા હોય એમ ઊભા થઈને રહ્યા. મહારાજની સામે જોઈને જાણે કહેતા હોય કે આવો આવો, હવે નજીક આવો. શ્રીજી મહારાજે ઘોડી ઊભી રાખી એટલે નજીક આવીને મહારાજના ચરણ મૃગલા ચાટવા લાગ્યા. ત્યારે બધાને સમજાયું કે મૃગલાના દેહમાં આ કોઈ પવિત્ર આત્માઓ છે. મહારાજે એકાંતમાં લઈ જઈ એમની ઈચ્છા પૂરી કરી.